નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી તમે જોયું હશે ભાઈ કે ભવનાથના ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ કે જે આશ્રમમાંથી ગુમ થઈ ગયા ભાઈ. અને શા માટે ગુમ થયા હતા એ તો સાહેબ કારણ અત્યાર સુધી કોઈને જાણવા પણ નથી મળ્યું. પણ આ બધાની વચ્ચે સાહેબ એ ભારતી બાપુ ક્યાં છે, મહાદેવ ભારતી બાપુ, એમને લઈને સૌથી મોટો ખુલાસો થયો સાહેબ. એટલું જ નહીં, એની સાથે સાથે 1008 મહામંડલેશ્વરની અંદર મહાદેવ ભારતી બાપુનું સ્થાન પણ આપવામાં આવ્યું હતું. પણ આ બધાનું બધા સ્થાન આપવા છતાં પણ શા માટે બાપુએ આવું પગલું ભર્યું અને શા માટે બાપુએ વગર જણાવે એ આશ્રમ છોડી નાખ્યો? એ ભારતીય આશ્રમની જો કદાચ તમે પછીની મુલાકાત લીધી હોત ને તો કદાચ તમને ખબર પણ નહીં હોય કે ભારતીય આશ્રમમાં જેટલા પણ સાધુ સંતો હતો ના ભાઈ, એ બધે બધા સાધુને સંતો કે જે ડરી ગયા કે આખરે અમારા 1008 મહામંડલેશ્વરની અંદર જે હમણાં સ્થાન આપવામાં આવ્યું મહાદેવ ભારતી બાપુનું, એ મહાદેવ ભારતી બાપુ એ આખરે ગયા ક્યાં? રાત્રિનો સમય હતો સાહેબ, અને આ રાત્રિના સમયે એ મહાદેવ ભારતી બાપુ કે જે પોતાનો આશ્રમ એટલે કે ભારતી આશ્રમ મૂકી અને ક્યાંક વયા ગયા. હવે ક્યાં વયા ગયા એ કોઈને ખબર નથી. અને અત્યારે સાહેબ આ મહાદેવ ભારતી બાપુ કે જેમને જટાશંકરથી પકડી પાડવામાં આવે, એટલે કે જટાશંકરથી મહાદેવ ભારતી બાપુએ ફોન કર્યો અને ભારતી આશ્રમમાં ફોન કરીને કીધું કે મને જટાશંકરથી લઈ જાઓ ભાઈ, અને જ્યાં સુધી મને જટાશંકરથી નહીં લઈ જાઓ ત્યાં સુધી હું જટાશંકરે બેસી રહીશ ભાઈ. તો હવે તમે વિચારો સાહેબ કે શા માટે બાપુને આવું કરવું પડ્યું ભાઈ? જો બાપુને પાછું ભારતી આશ્રમમાં જવું જ હોય ભાઈ, તો આખરે બાપુએ શા માટે જટાશંકર જવું પડે ભાઈ? અને એ પણ જણાવ્યા વગર શા માટે જવું પડે? કેમ કે બાપુને ગોતવા માટે લગભગ પોલીસે 5 જેટલી અલગ અલગ જાતની ટીમો બનાવી હતી ભાઈ, અને એ ટીમોના આધારે સાહેબ જટાશંકરમાંથી મહાદેવ ભારતી બાપુને ફાઇનલી ગોતી નાખવામાં આવ્યા ભાઈ. હવે તમે શું કહેશો બાપુ વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.